હેલો મિત્રો, કેમ છો તમે? I hope તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો આજે આપણે તમે દિવસે તો ઘણીવાર કોટડા બગદાણા ભગુડા ગયા જ હશો અને આપણે અત્યારે રાતના જવાનું છે. તો આપણે યારે આગળ એક ગાડી છે તે છે અને આપણે પોતે એકલા. ને હવે જોઈએ છીએ રાતમાં આપણને કઈ રીતનું એસપી લાઇટની વિઝિબિલિટી અને કઈ રીતનું કમ્ફર્ટ આપે છે તે જોઈએ. તો હવે ચાલો તમને ડાયરેક્ટ હાઈવે ઉપર જ મળું, ત્યાં સુધી ટાટા. તો મિત્રો, આપણે હવે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ મહુવાના અને આ ગાયત્રીનગર કહેવાય છે. તમે જો ગાયત્રીનગરમાંથી વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ટ્રાફિક પણ થોડુંક વધારે છે. તો મિત્રો, આપણે વાસી તળાવ પહોંચ્યા છીએ અને અહીંયાથી જ આપણે બાઇક લીધી હતી શીતલ શીતલ શોરૂમમાંથી. તે અત્યારે હાલમાં બંધ છે, તમે જોઈ શકતા હશો. અને આ વાસી તળાવ કહેવાય છે. અહીંયા કડિયા કામ કરતા તમામ મજૂરો અહીંયા જ ભેગા થાય છે. તો મિત્રો, આ છે ભાદરોડના જાપાનનું ટ્રાફિક, જે રાતે અને બપોરે ઓલમોસ્ટ ચોવીસ કલાક ફૂલ જ હોય છે. રાતે દસ વાગ્યા સુધી અને દિવસે આઠ વાગ્યા પછી. ત્યાં સુધી તમે અહીંયા ગમે ત્યારે આવો તો આટલી પબ્લિક તો તમને જોવા મળે જ તે અહીંયા. ને વધારે તો રવિવારે વધારે ટ્રાફિક હોય છે અહીંયા. તો રવિવારે જો તમે બીજા રસ્તેથી હાલી હોય તો ત્યાંથી જ હાલી જવું, કેમ કે અહીંયા ઇમરજન્સી કામ તમારું તાત્કાલિક તમે નહીં નીકળી શકો તે માટે. અને હમણાં આપણે ટૂંક જ સમયમાં વાઘનગરવાળા રસ્તે પણ પહોંચી જઈશું. રિક્ષાવાળો લોચા મારી ગયો, પગ હેઠો મુકાવી દીધો મને. એટલે ક્યાં જવું આને? ટીગાવાળા આગળ લે ભાઈ.
ટીકાવાળાએ લોચે કામકાજ ચડાવી દીધું. ન આવડતી તો શું કામ ને લઈને નીકળતા હશે, ઘેર મૂક દેતા હોય તો ખોટે ખોટા આપણને હેરાન કરવા આવે. તો મિત્રો આપણે વાઘનગરવાળા રસ્તે પહોંચી ગયા અને આપણે આપણી ગાડીમાં જોયું તો પેટ્રોલ થોડુંક ઓછું હતું, તો આપણે હવે અહીંયા શું કહેવાય વડલી પેટ્રોલ પુરાવા જઈશું અને ત્યારબાદ આ રસ્તેથી જ તે પાછા આપણે કોટડા જવાના છીએ. તો પેટ્રોલ આટલું છે, આપણે સો બસોનું પેટ્રોલ પુરાવીશું, તા તો નહીં વહી આવે ત્યાંથી પાછી કોટડાથી આરામથી. ને હજી હમણાં અમારા ફ્રેન્ડને વાત કરી તો એણે કીધું છે કે આપણે હજી ભગુડા મેળાવે તો ભગુડા પણ જવાનું છે. તો જો ભગુડાનું નક્કી થશે ચાલુમાં તો અમે ભગુડા પણ અત્યારે અત્યારે નીકળી જઈશું. અત્યારે રાતના વાગ્યા છે નવ અને ઘરે પહોંચશું તો બાર એક વાગી જાય. અને આજે આપણે સ્પેશિયલી દસ પંદર દિવસ વીડિયો કોઈ અપલોડ નહોતો કર્યો, તે માટે આજે નાઇટ શૂટમાં જ નીકળ્યો છું કે આજે આપણે કેવું નાઇટમાં શૂટ થઈ અને કેવી રીતની આપણી સાઇન વર્ક કરે છે, તો આપણે જોઈએ હવે સંપૂર્ણ નાઇટ યાત્રા. તો આપણે અહીંયાથી ઇન્ડિયન ઓઇલમાંથી પેટ્રોલ પુરાવીશું.
હવે ઉતરી જાવ, આપણે આમ નીકળી.
તો મિત્રો દાદા પેટ્રોલ પૂરે છે ને આપણે ત્યાં સુધીમાં આપણા ખીચામાંથી પૈસા કાઢી લઈએ. કેટલાનું પુરાવીશું એ, કેટલા ત્રણસો રૂપિયા છે, દોઢસોનું પુરાવી દઉં, પછી ઘટશે તો પાછું પુરાવીશું. એકસો ને સાઠ બિલ કાઢી દેજો ને દાદા.
તો મિત્રો, આપણે પેટ્રોલ પુરાવી લીધું છે. હવે આપણે સીધા વાઘનગરવાળા રસ્તે અથવા તો કળસાળ દવાખાને જ મળીશું. તો મિત્રો, અત્યારે એક બહુ મોટા લોચા થઈ ગયા છે. મારે હારે જે ભાઈબંધ છે એનું કહેવું એમ છે કે રાતે સાડા નવ દસ વાગે એટલે કોટડા મંદિર બંધ થઈ જાય છે, દર્શન નથી થતા. તો અત્યારે નવ ને તેર મિનિટ તો થઈ છે, તો તે માટે અમે હવે ડાયરેક્ટ ભગુડા જઈએ છીએ અને ભગુડાથી જો બગદાણા જવાનું થશે તો તેનો પાર્ટ ટુ થશે. અને મને માફ કરી દેજો કે જો મેં તમને કોટડાનું કહી અને હવે ભગુડા જવાનો પ્લાન થયો છે. જો કે ભાઈબંધ હારે છે એટલે એ કહે છે કે આપણે કોટડા જવું, પહેલાં કોટડા જવું હતું પણ હવે કે ભગુડા જવું છે. તો હવે અમે ભગુડા જ તે ડાયરેક્ટ ત્યાં જવાના છીએ, કોટડાનું કેન્સલ રહ્યું છે. તો સોરી મિત્રો, અને તમને આમ ચાલુમાં પ્લાન ફરી જાય તો કેવું ફીલ થાય તે મને જરા કોમેન્ટમાં જણાવી દેજો ને. અને આપણે જો દોઢસોનું પેટ્રોલ પુરાવ્યું હતું ને તો બે પોઈન્ટ ચડી ગયું છે, પણ હજી આપણે એક બે ધામ રખડશું તો કેટલું ઉતરે તે પણ તમને બતાવીશું. અને મારે આ તો મિત્રો, અમારી સાથે જે ભાઈ છે તે અમારી સાથે રેસ લગાવે છે, પણ આગળ હું નથી થવા દેતો ને હું પચાસ સાઠ પચાસ સાઠ જ ચાલુ છું, તો પણ એ કન્ટિન્યુ મારી પાછળ જ હાલે છે. એની પાસે સીબી સાઇન અથવા કોઈ પણ એક સાઇન છે તે કઈ છે તે મને નથી ખબર, તે આગળ પાછળ આગળ પાછળ થઈ રહ્યા છે મારી. તમે જોઈ શકતા હશો કાચમાં કદાચ બતાતું હોય તો. તો ફાઇનલી ભાઈ આગળ થઈ ગયા છે અને હવે આપણે પણ તેમની સાઈડ કાપી લેશું એંસી નેવું કરીને. એ જો જાય તરત જ આપણી ગાડી પૂરી નેવું ના આવેલી તો એની સાઈડ ફરી ગઈ આપણને. પણ આપણે થોડીક ધીરે ચલાવીશું, કેમ કે નાઇટનો સમય છે અને રસ્તો તો જાણીતો જ છે. નાઇટમાં કશું કાંઈ કહેવાય નહીં કે ક્યારે શું થઈ જાય, એટલે આપણે સાવ પચાસ સાઠ સિત્તેર જ હકારવીશું. પણ આ તો ભાઈ આગળ થઈ ગયા એટલે આપણે થોડીક ભગાવીને સિત્તેર એંસી નેવું સો કરીને, સો તો નથી થઈ, નેવું સુધી ગઈ છે. પાછા ભાઈ આવ્યા છે. એમ તો ભાઈને તો આગળ થવા જ નથી દેવાના, ગમે એમ કરે.
હાલ આવી જા. એસપી એસપી હોતે હે બાબુ, ऐसी थोड़ी ना बोला जाता है। એસપી લવર રાઈડર. આપણે એસી એસી હાલી છે તો એ પણ એ ભાઈ આપણી આગળ નથી કરી શકતા ગાડી. એ ત્રણ સવારી છે અને હું ચાર સવારી છું. તો મિત્રો, આ ભગુડા પાસે છે તે ટોલ નાકું આવી ગયું છે અને અહીંથી લાલ લાઇટ બતાવી રહી છે મને. તમને મોબાઈલમાં તો કદાચ નહીં બતાતી હોય, પણ ત્યાં ટોલ નાકું શરૂ થઈ ગયું હોય એવું લાગે છે મને. કેમ કે અહીંયાથી જે આ ટોલ નાકા ઉપર લાઇટ જે આપણે રેડ લગાવવામાં આવે તે લગાવેલી છે. અને જોઈએ આપણે આગળ કે શું છે તો તમને હમણાં જ બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, તમને કેમ લાગે છે, ટોલ નાકું શરૂ હશે કે બંધ હશે? જો કોઈ મોટી ગાડી ચલાવતા હોય તે મારો વિડીયો જોઈ રહ્યા હોય તો મને જરાક કોમેન્ટમાં કરી અને જણાવજો કે આ ચાલુ છે કે બંધ છે. મને તો જોયામાં ચાલુ જ લાગે છે. ત્રણથી ચાર પોઈન્ટ ચાલુ કરેલા હોય એવું લાગે. ચાર પોઈન્ટ છે ચાલુ અને ઓલી સાઈડના ચાર પોઈન્ટ બંધ છે. પણ હવે અહીંયા તો આડી બેરિકેડ લગાવવામાં આવેલા છે સિમેન્ટના, એટલે કદાચ નહીં પણ શરૂ હોય. હું આગળ થવા દઉં, અરે ન થવા દઉં, ગમે એમ બહાર પડ્યા તોય. હજુ તો ટોપમાં પીડીને તોયથી નેવું એ પૂગવા આવી ગયું. ફોર્થ ગિયરમાં નેવું, ચોથામાં નેવું નેવું એ આવી અપેક્ષા નહોતી સાઈન. અરે પણ સાઈન ઘા કાઢી ગઈ છે ટોપ ગિયરમાં નેવું. પાંચમા ગિયરમાં તો સો ઉપર વહી જાય છે, મને ખબર જ છે અને તમને પણ ખબર જ હશે. આપણે ભાવનગર ગયા તે વિડીયોમાં તમે ચેક કર્યું જ હશે. અરે ભાઈ સાહેબ, ગમે એ બાજુથી આવો, ન થવા દો આગળ.
મેક્સિમમ હવે તો ટોર્ક જનરેટ કરતા આવડી ગયું છે મને આમાં, ને આરપીએમ પણ હવે ટોપ લઈ લઉં છું આ ગાડીમાં. તો હું મને રામભાઈએ ટોપ આરપીએમ લેતા શીખવાડ્યું છે ગેરના. રામભાઈ શીખવાડે એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. તો તમને ખબર ન હોય કે રામભાઈ કોણ છે, તો હું તમને શરૂ વિડીયોમાં હમણાં જ ફોટો મૂકી અને બતાવી દઉં કે આ રામભાઈ છે અને તેમની પાસે જૂની એસપી છે જે પતલું ટાયર આવે છે એ, પણ એ મેક્સ લેવલે આરપીએમ જનરેટ કરી શકે છે. આપણને પણ તેણે જ શીખવાડ્યું છે આરપીએમ, મેક્સ આરપીએમ કેવી રીતે લેવા. તો જુઓ તમે, આ છે તેમની ખૂબસૂરત તસવીર જે મેં હમણાં જ લીધી છે થોડાક દિવસો પહેલાં. તો ચાલો મિત્રો, હવે અમે હમણાં ભગુડા પહોંચી જઈશું. હજી તો ભગુડા ચોકડી પણ નથી આવી અને હમણાં ભગુડા ચોકડી અમે ચા પાણી નાસ્તો થોડુંક સોડા વોડા પીશું, નાસ્તો તો નહીં કરીએ, અને થોડુંક ફ્રેશ થઈ અને પછી પાછી ગાડી હાંકશું. કેમ કે આજે થોડુંક બાઇકમાં ઓવરલોડ વધારે છે એટલે એવું થોડુંક અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે મને. તો આપણે ત્યાં હમણાં થોડુંક રેસ્ટ કરી અને પછી વિડીયો આગળ આપણે આગળ હાલીશું. ઓલા ભાઈ તો ક્યાંય દેખાતા નહીં, કાંઈ વાંધો નહીં, હમણાં આગળ ચોકડીએ જઈ અને એને ઊભા પણ રાખીશું આપણે. તો મિત્રો, આપણે ભગુડા ચોકડીએ પહોંચી ગયા છીએ અને ઓલા ભાઈબંધને પણ કહી દઈએ કે અહીંયા ઊભો રહી જાય
તો મિત્રો, આ છે ભગુડા ચોકડી અને અહીંયા જો આ રસ્તો છે અને આપણી એસપી શાઇન છે. અત્યારે સાડા નવ થઈ ગયા છે. અહીંથી સીધું ભગુડા જ આવે છે, બીજું કંઈ નથી આવતું. અને આ દુકાનેથી આપણે થોડુંક બે ત્રણ પાઉસ ને એક બે સોડાને પીધું હતું ને હવે આપણે નીકળી જઈએ સીધા ભગુડા. તો હમણાં તમને આ બમ્પ વટે એટલે થોડોક ખરાબ રસ્તો આવે, પણ વાંધો નથી આવતો. હવે તો નવો રસ્તો બની ગયો છે એ માટે.
છે મારા માટે. તો જોઈએ હવે આ રસ્તે આપણને શું શું જોવા મળે છે તે. તો મિત્રો, આપણે પેટ્રોલ પુરાવ્યું ત્યારે ત્રણ પોઈન્ટ હતું, અત્યારે જે ભગુડા નથી પહોંચ્યા એક પોઈન્ટ થઈ ગયું છે. અને મને એવું લાગે છે કે એસપી આજે મને એવરેજ નથી આપતી, કેમ કે આજે અમે ત્રણ ચાર જણા છીએ ગાડીમાં.
જો કે તો ઇકો મોડની લાઇટ ચાલુ તો રહી જ છે આ બ્લુ. હવે જોઈએ જે થાય તે. દોઢસોનું પુરાયું છે અને હજી ભગુડા બસ પહોંચવા જ આવ્યા છે, જસ્ટ બેથી હા દોઢથી બે કિલોમીટર હોય તો દૂર. હવે આ ફોર વ્હીલ ખટારો જે હોય તે તેને ડીમ ફૂલ મારું છું, પણ તે ડીમ લાઇટ નથી કરતો, તો આપણે પણ ફૂલ કરીને જવા દીધું છે ફોર વ્હીલ. તો મિત્રો, તમે જોઈ શકો છો ભગુડા જવાનો શોર્ટકટ રસ્તા ઉપર અત્યારે હું અને મારા ફ્રેન્ડની બાઇક સિવાય કોઈ પણ જોવા પણ નથી મળતું. તો તમે જો રાત્રે આવતા હોય ચાલીને તો એકલા તો કોઈ દિવસ આવતા જ નહીં, કેમ કે અહીંયા થોડુંક જનાવરની પણ થોડીક બીક રહે છે, સાવજ દીપડા. જોકે આપણે મોગલધામ ભગુડા જતા હોય એટલે સાવજ દીપડા તો આપણને કોઈ મળે જ નહીં, પણ આ તો ઇનકેસ ક્યારેક કાંઈ વસ્તુ થઈ તો આપણને કોઈ જાતની હેલ્પ મળવા પાત્ર નથી આ રસ્તા ઉપર. અને ભગુડા તો મા મોગલ સાક્ષાત છે, એટલે જો કે આપણને રસ્તામાં તો કાંઈ થાય જ નહીં હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ, પણ તોય રોજ ના થાય, પણ આપણને મા મોગલ ઉપર એટલો તો ભરોસો છે જ તે કે આપણને રસ્તામાં કોઈ દિવસ કાંઈ થવા તો ના જ દે. તો ફાઇનલી મિત્રો, આપણે ભગુડા પહોંચી ગયા છીએ અને બસ જો તમને સામેથી મંદિર બતાતું હશે ધજા, હા તે જ છે જે તમને ધજા બતાવી રહી છે ને તે જ તે. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો અમે હવે ભગુડા પહોંચી ગયા છીએ અને બાઇક એક બાજુ પાર્ક કરી અને પછી આપણે જઈશું દર્શન કરવા. તો જો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અને ચાલો હવે તમને અંદરના દર્શન પણ કરાવું.
હવે આપણે બાઇક મૂકી દીધી છે મા મોગલના ભરોસે અને અહીંયાથી જો કે કોઈ વસ્તુ સોરાતી નથી અને સોરાશે પણ નહીં, એટલો તો આપણને ભરોસો છે, એટલે આપણું હેલ્મેટ પણ અહીંયા જ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કેટલા રેન્ડમ લોકો પણ છે અહીંયા.
ને અહીંયા શ્રીફળ વધારવાનું છે, તો આપણે શ્રીફળ તો લીધું નથી, પણ હજી હમણાં લઈ અને વધારવાના પણ છીએ. તો ચાલો મિત્રો, ત્યાં સુધીમાં હું શ્રીફળ દુકાનેથી લઈ આવું અને તે મને ઓલમોસ્ટ પચાસ રૂપિયાનું પડશે. જો કે પચાસ રૂપિયા તો કંઈ પૈસા પૈસા નથી, સામાન્ય જ છે, તો આપણે લઈ લઈશું. તો ફાઇનલી મિત્રો, હવે અમે અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. અંદર તો વિડીયો નહીં બનાવવા દે, પણ તોય અમે જઈ રહ્યા છીએ. સપલા ઓલી બાજુ. તો આપણને અંદર તો શૂટ નહીં કરવા દે, તો આપણે અંદર હવે ફોન નહીં લઈ જઈએ. આપણે અહીંયા જ તે વિડીયો બંધ, એટલે થોડીક વાર જ બંધ કરું છું ને હમણાં બહાર આવી અને પાછું શરૂ કરું છું દર્શન કરીને આવી પછી. તો મિત્રો, આપણે અહીંયા દર્શન કરી લીધા અને અહીંથી જ બહાર આવી અને હવે અહીંયાનું તમને બધું બતાવું છું. તો તમે જોઈ શકો છો, અહીંયા બહુ બધી નારિયેળી, લાઇટ એવું વગેરે ઘણી વસ્તુ છે જે ભગુડા ધામને બહુ સરસ બનાવે છે. અને જે ઓલું ગાડું જે તમને દેખાય છે ને દુધિયા કલરનું, તેનું કંઈક રહસ્ય છે, તે બાપુને અથવા બીજા ઘણા લોકોને ખબર છે, પણ આપણને નથી ખબર, તો આપણે કંઈ રહસ્યનું તો નહીં જણાવી શકીએ. અને જો ખબર પડશે તો આપણે રહસ્ય પણ જણાવીશું.
શરમની વાત ને હવે અમે છે ને વાજુ.
તો મિત્રો, હવે અમે ભગુડાથી રિટર્ન ઘરે જઈ રહ્યા છીએ.
તો મિત્રો, હવે આપણે ભગુડાથી નીકળી ગયા છીએ અને હવે બગદાણા જવાનો પ્લાન છે. તો તમને બગદાણાનો તો વિડીયો પાર્ટ ટુમાં જ જોવા મળશે. અને જો તમે પાર્ટ ટુ જલ્દી કોમેન્ટ, જેમ બને એટલું જલ્દી કોમેન્ટ કરશો તો હું પાર્ટ ટુ પણ બહુ જલ્દી જ અપલોડ કરી દઈશ. એટલા માટે તો તમે કોમેન્ટમાં પાર્ટ ટુ અને જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો ચાલો બધા મિત્રોને જય માં મોગલ. હવે આપણે અહીંથી જવાનું છે બગદાણા. તો અહીંયા જે લોકો બેઠા છે એને આપણી ચેનલનું નામ પૂછ્યું છે અને એક બે રેન્ડમ લોકો અહીંયા પણ હતા, તેણે પણ આપણને પૂછ્યું છે. તો હવે આપણે ભાગીએ બગદાણા. બગદાણાનો વિડીયો જોવા પાર્ટ ટુ કોમેન્ટ કરો અને જય મા મોગલ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.